હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો ચલો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. શાક નથી ઘરે લીલું કશું જ, કંઈ વાંધો નહીં. ચલો, મારે બી એવું જ થાય છે, ગરમી ચાલુ થઈ ને એટલે શાકના ટેસ્ટ મજા બી નહીં આવે, તો આપણે શાક વગર બી શાક બનાવીશું. આજે બનાવીશું આપણે કાજુ ગાંઠિયાનું શાક. એના માટે મેં કાજુ લઈ લીધા છે. કાજુ તમારે જેટલી ક્વોન્ટિટી અંદર એડ કરવી હોય તમે કરી શકો છો, સૌ સૌની ચોઈસ. ટામેટાં લીધા છે, ડુંગળી લીધી છે અને ગાંઠિયા લીધા છે. ઘરના નથી બનાવેલા, સોરી ફ્રેન્ડ, બજારના છે, પણ ઘરે બનાવવા હોય તો તમે બનાવી શકો છો. ઓકે, એના માટે પહેલાં આપણે તેલ મૂકી દઈશું. આમાં કાજુ ગાંઠિયાના શાકમાં લોકો આખું લસણ બી નાખતા હોય છે ફ્રેન્ડ, પણ હું નહીં નાખું આખું લસણ, ખાવામાં મને મજા નથી આવતી. પણ હા, મેં કાલે ચટણી બનાવી હતી. જ્યારે ચટણી બનાવું ને એટલે મારે શાંતિ થઈ જાય 2-3 દિવસ. પણ કાલની ચટણી તો મારે વધારે ચાલી બી નહીં, એક જ દિવસમાં સારી એવી વપરાઈ ગઈ છે. તો આજે હું એનો ઉપયોગ કરીને મસ્ત ટેસ્ટી શાક બનાવીશ. તેલ આવી જાય એટલે આપણે મસ્ત એનો વઘાર કરીશું. એમાં પહેલાં જશે જીરું, બરાબર? જીરું એમ લાગે કે સ્મેલ આવવા લાગી છે, ગરમ થઈ ગયું છે તેલ, તેમાં જશે ડુંગળી. આ જગ્યાએ તમારે જો હિંગ નાખવી હોય તો તમે નાખી શકો છો. અને ભેગા જશે ટામેટાં. મેં કીધું લસણ લોકો આખું નાખતા હોય છે, તો આ જગ્યાએ તમારે લસણ, ડુંગળી અને ટામેટાં મિક્સ કરી લેવાનું. ચલો, મસ્ત એને આપણે 5-10 મિનિટ ચડવા દઈશું. સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી પણ મીઠું અને હળદર નાખી દઈશું, એટલે આપણે શાક જલ્દી ચડી બી જાય અને ફટાફટ આગળ રેસીપી કન્ટિન્યુ થાય. ચલો, આને હું સરસ મસ્ત સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશ. પછી આપણે કાજુ, ગાંઠિયા અને લસણની ચટણી એડ કરીશું. બહુ મસ્ત સબ્જી બને છે ફ્રેન્ડ, તમે કોઈ વાર ટ્રાય ના કરી હોય તો એકવાર ટ્રાય કરજો, ખાવામાં બી બહુ મસ્ત ટેસ્ટી લાગે છે. હા, પણ જે લસણ ડુંગળી ખાતું હોય ને એને સારી લાગશે. લસણ ડુંગળી વગર આ ટેસ્ટ, શાકનો ટેસ્ટ મજા નહીં આવે. કારણ કે ઘણા લોકો શું કરે ખબર છે, જેટલા કાજુ નાખે ને એટલા ને એટલા આખી કળીઓ ફોલીને લસણની બી અંદર એડ કરી નાખે. મેં ઘણી જગ્યાએ જોયું છે, પણ મને મારી રીતે ગમે છે. હું સિમ્પલ સોબર જે રીતે આપણના ઘરે આપણે જે સબ્જી ખવાતી હોય એ રીતે આપણે કરવાનું. તો ચલો મળીએ આપણે. લસણ ડુંગળી આપણું શેકાઈ જાય, લસણ અને ટામેટું, સોરી ફ્રેન્ડ, ડુંગળી અને ટામેટું, લસણની તો આપણે ચટણી નાખવાની છે. ઓકે, મસ્ત ચડી જવા આવ્યું છે. 5 મિનિટ તો બી આપણે એને ચડવા દઈશું.
ચલો, તો દેખો, ડુંગળી અને ટામેટું બંને ચડી ગયું છે અને તેલ બી છૂટું પડી ગયું છે. હવે આપણે એડ કરીશું અંદર એક ચમચી ભરીને ચટણી. આમાં લસણનો ટેસ્ટ વધારે પડતો હોય એટલે મેં આખું લસણ તો નાખ્યું નથી, એટલે આમાં હું મસ્ત એક ચમચી ભરીને ચટણી એડ કરી દઈશ. તમે જેટલું ખાતા હોય, તમને જેટલો ટેસ્ટ ભાવતો હોય એટલું એડ કરવાનું. ઓકે, હવે જશે કાજુ. એ બી ક્વોન્ટિટી તમને જેટલી ભાવતી હોય એટલી એડ કરવાની. પણ એકવાર આ તમે શાક બનાવીને ખાજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. હવે આપણે કરીશું અંદર મસાલા. એમાં જશે મરચું, હળદર અને મીઠું. બરાબર, ધાણા જીરું ચટણીમાં આવી જ ગયું છે, એટલે ઓવર ના નાખવું હોય તો નહીં નાખવાનું. અને આમાં નાખીશું આપણે થોડી કોથમીર. ટેસ્ટ આપણને બહુ જ મસ્ત લાગે. હવે થોડું આ તેલને બધું મિક્સ થાય ત્યાં સુધી આપણે 5-10 મિનિટ એને 5 મિનિટ જ સસલાઈ લઈશું કે કાજુ આપણા થોડા ચડીને મસ્ત ક્રિસ્પી થઈ જાય, ક્રન્ચી. પછી આપણે પાણીની ક્વોન્ટિટી તમારે જેટલો રસો રાખવો હોય એટલું પાણી એડ કરવાનું. હું તમને બતાવું. પછી પાણી ઉકળે એના પછી જશે આપણે અંદર ગાંઠિયા. 2 મિનિટ આપણે કાજુને ક્રિસ્પી થવા દઈશું.
હવે.
ચલો, તો હવે પાણી થોડું આપણે રેડી દઈશું. જેટલું રસો મેં તમને કીધું એ રીતે. પછી તરત જ તમારે ખાવા બેસવાનું હોય ત્યારે જ ગાંઠિયા એડ કરવાના, નહીં તો તમને ખબર છે કે ચણાની કોઈ બી લોટની વસ્તુ તરત પીગળી જાય. ઓકે ફ્રેન્ડ, તો મેં પાણી રસો જેટલા ગાંઠિયા જોઉં કેટલા એડ કરવા છે, સેજ પાણી ઉકળે એટલે હું ગાંઠિયા અંદર એડ કરી દઈશ. આ છે મારી કાજુ ગાંઠિયા રેસીપીનું શાકનું ગ્રેવી બનીને તૈયાર. હવે થોડું હું એને ઉકળવા દઈશ ને પછી નોર્મલ મારે જેટલા ગાંઠિયા નાખવા હશે એટલા હું એડ કરી દઈશ. જો પાણી ઉકળી ગયું છે તો હું જોઈતા ગાંઠિયા એડ કરીશ. ચલો, આમાં પાણીની ક્વોન્ટિટી અને કાજુની ક્વોન્ટિટી તમારા હિસાબથી તમે નાખી શકો છો. અને ગરમ થાય એટલે કોઈ પીગાળવાની જરૂર હોય, ગોઠિયા તામ બી એકદમ સોફ્ટ હોય. તો આ છે મારી રેસીપી તૈયાર. Bye friend. ચલો, જમવું હોય તો હવે ગરમા ગરમ આપણે રોટલી ઉતારીશું. આ છે સબ્જી. ઇઝી તરીકે થઈ કે 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. Bye friend.